કોંગ્રેસના ધારાસભ્ય imaran khedawala અત્યારે મુશ્કેલીમાં છે, કારણ કે મુસલમાનો ઇમરાન ખેડાવાલાથી નારાજ થઈ ગયા છે અને તેમની જ ભાષામાં કહીએ તો અપને વાલા હોકે અપનો કે ખિલાફ બોલતા હૈ તેવું કહી રહ્યા છે. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આમ તો કોંગ્રેસના ધારાસભ્ય imaran khedawala એક સંવેદનશીલ માણસ, એક નેક માણસ અને મુસલમાનોનો અવાજ સરકાર સુધી પહોંચાડવામાં યોગદાન આપનાર રહ્યા છે. પણ હમણાં મુસલમાનો ઇમરાન ખેડાવાલાથી ખૂબ નારાજ અને ખફા થઈ ગયા છે. ઘટના એવી છે કે જુનાગઢમાં મુફ્તી સલમાન સામે જે ગુનો નોંધાયો અને મુફ્તી સલમાનની એક ક્લિપ વાયરલ થઈ, જેમાં તે એક શાયરી કરે છે, જાણે તે ઉશ્કેરતા હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આ ક્લિપ વાયરલ થઈ, ગુનો દાખલ થયો. આ અંગે માધ્યમોમાં સમાચાર પણ આવ્યા. આ ઘટના પછી પત્રકારો ઇમરાન ખેડાવાલાને મળે છે, જેમાં ઇમરાન ખેડાવાલા આખી ઘટનાને વખોડી કાઢે છે અને તે કહે છે કે ભારત અને ગુજરાતની શાંતિ માટે કોઈ પણ સાધુ સંતે કે કોઈ પણ મુલ્લા મૌલવીએ કે મુફ્તીએ આ ભાષામાં વાત કરવી જોઈએ નહીં. આમ ઇમરાન ખેડાવાલા સહજ રીતે પોતાનો મત એક સારા માણસ તરીકે મૂકે છે. ઇમરાન ખેડાવાલાએ શું કહ્યું હતું પહેલાં એ જોઈ લો.
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને એક જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે, એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
તમે જોઈ લીધું ઇમરાન ખેડાવાલાએ જે કહ્યું એ. પણ આ ઘટના પછી મુસ્લિમો નારાજ થયા અને ઇમરાન ખેડાવાલા ટ્રોલ થવા લાગ્યા. મુસલમાનોને ખરાબ લાગ્યું કે મુફ્તી સામે બોલવાની હિંમત ઇમરાન ખેડાવાલાએ કેવી રીતના કરી. કોઈ હિન્દુ મુફ્તી સલમાનની ટીકા કરે તો સમજાય, પણ ઇમરાનભાઈ તો અપને વાલા છે, અપને વાલા થઈ અપને વાલાની ટીકા કરે. બસ ટ્રોલ ચાલુ છે. ઇમરાન ખેડાવાલા સામે નારાજગી વ્યક્ત થઈ રહી છે. ઇમરાન ખેડાવાલા હવે સંકોચમાં મુકાઈ ગયા છે, કારણ કે તેમણે એવું કોઈ કામ નહોતું કર્યું જેના કારણે તેમને તેમની ટીકા થાય. એટલે ઇમરાન ખેડાવાલાએ એક પત્ર દ્વારા સ્પષ્ટતા કરી કે મારો ઈરાદો કોઈની લાગણી દુભાવવાનો નહોતો, કોઈની સામે મારો દ્વેષ પણ નથી. હું આખી ઘટના માટે જો તમારું દિલ દુભાવ્યું હોય તો ક્ષમા માગું છું, તેવું કહી તેમણે પોતાની જ કોમના લોકોની માફી માગી લીધી. આ પત્ર પણ તમે જોઈ લો. તો આ છે આપણા દેશની સ્થિતિ. આપણા દેશની સ્થિતિ એવી છે કે એક હિન્દુ પણ પોતાના ધર્મમાં ચાલતી કોઈ બાબતની ટીકા કરે તો તે હિન્દુ ઉપર પણ હિન્દુ જ ફટકાર વરસાવે છે. અને મુસલમાનોની પણ એ જ સ્થિતિ છે કે કોઈ મુસલમાન પોતાને જે સત્ય લાગે તેની વાત કરે છે તો મુસલમાન પણ નારાજ થાય છે. આમ વિચાર કરો, આપણી ઉપર આ હિન્દુત્વ કે આપણી ઉપર આ ઇસ્લામ કેટલો હાવી થઈ ગયો છે, જે આપણને સ્વતંત્રપણે વિચારવા પણ દેતો નથી અને સ્વતંત્રપણે બોલવા પણ દેતો નથી. આ અંગે તમારું શું માનવું છે? તમે હિન્દુ હોવ કે મુસલમાન હો, ભાષાને નિયંત્રણમાં રાખી તમારી કોમેન્ટ જરૂર કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે આપણે વિચારીશું તો જ સારી રીતના વાત કરીશું. આપણે એવા કોઈ શબ્દનો પ્રયોગ નહીં કરીએ કે જેનાથી કોઈની લાગણી દુખાય, છતાં આપણા વિચારો આપણે સારી રીતના મૂકીએ એ પણ જરૂરી છે. આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂર લખો. અમારો બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઈક કરો, સ્ટોરીને શેર કરો, કારણ કે તેમાં તમારો સહયોગ જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. એક નવા વિષય સાથે હું જલ્દી તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.